કે અયોગ્ય વર્તનને પ્રોત્સાહિત કરતા નથી ચાલો તો હવે શરૂ કરીએ આજની રસપ્રદ વાર્તા મિત્રો મારા પતિના અવસાન પછી હું સંપૂર્ણ રીતે એકલી પડી ગઈ હતી તેથી હું એક માલિકના ઘરે નોકરી એટલે કે ઘરકામ કરવાનું કામ કરતી હતી પરંતુ જ્યારે માલિક દુબઈ જવા તૈયાર થયા ત્યારે તેણે મને પોતાને એક બીજા સંબંધીના ઘરે કામ કરવા મોકલી દીધી તે યુવક દેવા દેખાવમાં ખૂબ જ હેન્ડસમ અને સ્માર્ટ હતો અને આકર્ષક હતો એક દિવસ સાંજે મેં બંને સોફા પર શાંતિથી બેસીને શાંતિથી ટીવી જોઈ રહ્યા હતા રૂમમાં ફક્ત મારો હાથ પોતાના હાથમાં લીધો અને આગળ કંઈક એવું કીધું નમસ્કાર મિત્રો મારું નામ રિયા છે અને મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે હું વિધવા છું મારી જિંદગીની સફર ક્યારેય સરળ નહોતી હું એક માલિકના ઘરે રસોઈ બનાવવા અને ઘરકામ કરવાની નોકરી કરતી હતી એક દિવસ મારી માલકીને મને જણાવ્યું કે તેમની દીકરીને દુબઈમાં નોકરી મળી ગઈ છે તેથી તે બધા થોડા દિવસમાં ત્યાં જવા માંગતા હતા આ સાંભળીને મારા મનમાં ચિંતા ભરાઈ ગઈ કારણ કે મારું ગુજરાન ફક્ત આ કામ પર જ ચાલતું હતું અને હું એકલી હોવાને કારણે

અને ત્રીજી વાર છેવટે દરવાજો ખુલ્યો મારી સામે લગભગ ચોત્રીસ પાંત્રીસ વર્ષનો લાંબો સુંદર અને મજબૂત શરીર એક યુવાન ઉભો હતો તેના ચહેરા પર આત્મવિશ્વાસ અને આકર્ષણની અલગ જ ચહળતી કિરણ હતી થોડી વાર સુધી અમારી નજરો એકબીજાને જોતી રહી ગઈ જાણે સમય અટકી ગયો હોય પછી તે બોલ્યો કોનું કામ છે મેં નમ્રતાથી કહ્યું હું જ્યાં કામ કરતી હતી ત્યાંના માલિકે મને તમારું સરનામું આપ્યું છે તેમણે કહ્યું હતું કે તમારે રસોઈ બનાવવા અને ઘરકામ માટે કોઈની જરૂર છે તેણે સ્મિત કરીને મને અંદર બોલાવી અને બેસવા માટે કહ્યું તે પાણીનો ગ્લાસ લાવ્યો અમે સોફા પર બેઠા અને તેણે મને પૂછ્યું તમારું નામ શું છે ઘરમાં કોણ કોણ છે અને તમે કયા કયા કામ આવડે છે મેં શાંતિથી જવાબ આપ્યો સાહેબ મારું નામ રિયા છે હું અહીંથી ત્રણ ચાર કિલોમીટર દૂર રહું છું હું વિધવા છું આ શબ્દ સાંભળતા તેની આંખોમાં હળવો આંચકો અને દુઃખ દેખાય મેં આગળ કહ્યું મારા સંબંધોમાં કોઈ નથી પરંતુ મને રસોઈ ખૂબ સારી આવડે છે ઘર સાફ કરવું બગીચાની સંભાળ રાખવી છોડને પાણી આપવું કપડાં ધોવા આ બધું કામ હું પહેલા કરી ચૂકી છું તે ચુપચાપ મારી વાતો સાંભળતો રહ્યો અને પછી તે બોલ્યો હું એકલો જ રહું છું તમારે વધુ કામ કરવું નહીં પડે ફક્ત મારા માટે રસોઈ બનાવી અને બગીચામાં ગુલાબના છોડને પાણી આપવાનું છે બાકી કાંઈ વધારે કામ નથી પગાર હું તમને બાર હજાર રૂપિયા આપીશ અને જો કામ સારું લાગ્યું તો પગાર વધારી પણ આપીશ મિત્રો હજી તમે ચેનલ પર છો તો પ્લીઝ એક ગુજરાતી તરીકે વિડીયોને લાઈક કરી ગયો તેની આ વાત સાંભળીને મારા દિલને ઘણો આનંદ થયો હું ખુશ થઈને સ્મિત કર્યું પરંતુ તે જ ક્ષણે મારા મનમાં એક અજીબ આકર્ષણ પણ પેદા થયું કારણ કે તે સુંદર યુવાન મને એવી નજરે જોઈ રહ્યો હતો જાણે મારી જિંદગીમાં કોઈ નવો અધ્યાય શરૂ થવાનો હોય મેં પણ એક ક્ષણે અનુભ્યું કે કદાચ આ સંબંધ ફક્ત માલિક અને નોકરિયાતનો નહીં રહે પણ કંઈક અલગ જ રૂપ લેવાનો છે તે દિવસે મારી જિંદગીમાં એક એવો પરંતુ મેં માલિકને વધારે કઈ ન કહ્યું ફક્ત એટલું કહ્યું હું કાલથી કામે આવી જઈશ માલિકે હા પાડી અને મારા હાથમાં ત્રણ હજાર રૂપિયા આપ્યા અને કહ્યું આ એડવાન્સ છે મેં શાંતિથી નમ્રતાથી કહ્યું કે હાલમાં મને એડવાન્સની જરૂર નથી પરંતુ તેણે મારી વાત માન્યા વગર પ્રેમથી પૈસા મારા હાથમાં આપી દીધા મને લાગ્યું કે મારી કિસ્મત ખરેખર સારી છે કારણ કે મને એટલો દયાઓ માલિક મોવ્યો છે બીજે દિવસે વહેલી સવારે હું તેમના ઘરે પહોંચી ગઈ દરવાજો ખોલતા જ મેં તમને પ્રણામ કર્યા અને અંદર પ્રવેશ કર્યો મેં સૌપ્રથમ તમામ રૂમ ચમકતા સાફ કર્યા પછી રસોડામાં જઈને તેમના માટે ભોજન તૈયાર કર્યું ત્યારે માલિક તૈયાર થઈ રહ્યા હતા કારણ કે તેમને નવ વાગ્યો ઓફિસ જવાનું હતું સાડા આઠ વાગ્યા સુધીમાં મેં તેમનો નાસ્તો તૈયાર કરી નાખ્યો અને ટિફિન પણ પેક કરી દીધું નવ વાગ્યા અમે બંને ઘરની બહાર નીકળ્યા જતા જતા તેણે મારા આઠમા ઘરની ચાવી આપી અને કહ્યું હું સાંજે પાંચ વાગે ઓફિસમાંથી પાછો આવીશ પરંતુ તું તારી સુવિધા મુજબ આવીને રસોઈ બનાવીને જઈ શકા છો મેં સ્મિથ સાથે હા પાડી આજે હું વહેલી આવી અને ગરમા ગરમ ભોજન તૈયાર કર્યું મારી ગાઈડવાને ખુશીથી બોલ્યા રિયા તું બહુ સ્વાદિષ્ટ ભોજન બનાવ છો મારા ઓફિસના મિત્રોને પણ તારું ભોજન ઘણું ગમ્યું મેં શર્માઈને સ્મિત કરી તેમણે મને ચા બનાવવાનું કહ્યું અને અમે બંને સાથે બેસીને ચા પીધી પછી તેને પૂછ્યું તમારા ઘરમાં કોણ કોણ રહે છે મેં દીવા આજે કહ્યું હું એટલી જ રહું છું મને જોવા કે સાંભળવા માટે કોઈ નથી મને તેની આંખોમાં દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યું પછી તેણે કહ્યું કાલથી ફક્ત આપણે બંનેનું જ ભોજન બનાવજે અલગ અલગ ન બનાવતી મેં થોડા સંકોચ સાથે કહ્યું બરાબર છે સાહેબ હવે ધીમે ધીમે અમારી વહુખાણ મિત્રતામાં બદલાઈ ગઈ અને તેમના મનમાં મારા પ્રત્યે વિશ્વાસ ઉભો થયો આમ જ દિવસો પસાર થતા ગયા એક દિવસ અમે હોલમાં ટીવી જોઈ રહ્યા હતા ત્યારે મારી નજર દિવાલ પર ટાંગેલી એક તસવીર પર પડી તેમાં માલિક અને તેની પત્ની અને તેની નાની દીકરી હતી આ તસવીર મેં ઘણી વાર જોઈ હતી પણ આજે મેં નક્કી કર્યું કે પૂછી દઉં મેં ધીમે ધીમે માલિકને પૂછ્યું માલિક આ ફોટામાં તમારી પત્ની અને તમારી દીકરી છે એ વાત સાંભળતા તેની આંખો ભીની થઈ ગઈ હું તરત રસોડામાં ગઈ અને તેની માટે પાણીનો ગ્લાસ લાવી અને મેં તેને આપ્યો પાણી પીધા પછી તેઓ થોડા શાંત થયા અને બોલ્યા રહ્યા આ બહુ દુઃખદ ઘટના છે આઠ વર્ષ પહેલા મારું લગ્ન જીવન શરૂ થયું હતું અને એ દિવસથી મારી જિંદગી બહુ બદલાઈ ગઈ તેમની વાતોમાં છુપાયેલું દુઃખ મારા દિલ સુધી પહોંચી ગયું મને લાગ્યું કે તેમના સ્મિતની પાછો કેટલું મોટું દુઃખ છુપાયેલું જીતી લેતી હતી અમે બંને એકબીજાને બહુ પ્રેમ કરતા હતા અમૃતા મારી બહુ સંભાવ રાખતી મારે શું જોઈએ છે શું નહીં તે મારી દરેક જરૂરિયાત કહ્યા વગર સમજી જતી હતી અમારી જિંદગી ખુશનુમા બની ગઈ હતી અને અમારો પ્રેમ દિવસે ને દિવસે ઊંડો થતો ગયો તે પ્રેમમાંથી અમારી જિંદગીમાં એક નાની દીકરીનો જન્મ થયો ઘરમાં ખુશીઓ છવાઈ ગઈ પરંતુ કદાચ કિસ્મતને આ સુખ ગમ્યું નહીં મારી દીકરીના પહેલા જન્મ દિવસ પછી એક સાંજે જ્યારે અમે ત્રણેય બહાર ફરવા ગયા ત્યારે અચાનક એક ટ્રકે અમારી કારને જોરદાર ટક્કર મારી આ અકસ્માત મારી પત્ની અને મારી દીકરી એક તે મારી જિંદગી પર દુઃખનો પહાડ પડ્યો હું સંપૂર્ણ રીતે એકલો થઈ ગયો ધીમે ધીમે જીવવાનું શીખી રહ્યો હતો પરંતુ દિલની અંદરનો ખાલી આજ સુધી ભરાઈ શક્યો નથી મારી પત્ની અને દીકરી પ્રત્યેનો ગાઢ પ્રેમ મને તેને ભૂલવા દેતો નહોતો પણ રિયા જ્યારથી તું મારા ઘરમાં આવી છે મને લાગે છે કે મારું દુઃખ થોડું ઓછું થયું છે તારો સાથ મને ધીમે ધીમે ફરી જીવવાનું શીખવી રહ્યો છે આ સાંભળવી મારી આંખોમાં આંસુ આવી ગયા અને મેં માફી માંગતા કહ્યું સાહેબ મારો એવો કઈ પૂછવાનો ઈરાદો નહોતો હું તમને દુખી કરવા નહોતી માંગતી સાહેબ સ્મિત કરીને બોલ્યા અરે નાના ઉલટાનું તારી સાથે વાત કરીને મારું મન હવું થઈ ગયું છે એ દિવસથી મારા મનમાં તેના પ્રત્યે વધુ માન અને અપનાપણું ઊભું થયું એક દિવસ હું બગીચામાં બેઠી હતી જ્યાં સાહેબે ઘણા ગુલાબના છોડ લગાવેલા હતા હું રોજ થોડા ગુલાબના ફૂલ તોડીને તેના રૂમની તેણે એક લાલ ગુલાબનું ફૂલ તોડીને કાંઈ પણ કહ્યા વગર મારી સામે તરી દીધું હું થોડી મૂંઝવણમાં હતી લઉં કે નહીં ત્યારે સાહેબ બોલ્યા રિયા મારે તેને બહુ જરૂરી વાત કરવી છે તું મને બહુ ગમવા લાગી છે તારી અંદર મને મારી પત્ની દેખાય છે હવે તારા સિવાય મને બીજું કોઈ દેખાતું નથી શું તું મારી સાથે લગ્ન કરીશ તેમના આ શબ્દો સાંભળીને હું અચંબિત થઈ ગઈ મારી આંખોમાં આંસુ આવી ગયા મને પણ તેના પ્રત્યે ભાવનાઓ ઊભી થઈ હતી પરંતુ મેં હંમેશા જોયું હતું કે તેમણે મારી સાથે ક્યારેય ખરાબ વર્તાવ કર્યો નથી ઉલટો સમયસર પગાર આપવો ઘરમાં બેસાડીને ભોજન કરાવવું અને સન્માનથી વર્તવું આ બધું તેણે હંમેશા નિભાવ્યું હતું મેં તેના હાથમાંથી ગુલાબનું ફૂલ લીધું અને તેના ચહેરા પર એક સુંદર સ્મિત છવાઈ ગયું તેમની આંખોમાં પણ આંસુ હતા થોડા દિવસો પછી અમે નક્કી કર્યું કે હવે અમારા સંબંધને એક સુંદર બંધનમાં બાંધવું જોઈએ અને પછી અમે લગ્ન કરી લીધા અને હવે અમે બંને ખુશીથી જીવન જીવીએ છીએ એકબીજાનો સહારો બનીએ છીએ મિત્રો જિંદગી ક્યાં કેવો અવા લેશે એ કોઈ જાણતું નથી રિયાની જિંદગીમાં પણ દુઃખના તોફાન આવ્યા હતા પરંતુ તેણે હાર માન્યા વગર કામના બહાને એવો માણસ મોવ્યો જેને તેને જિંદગીમાં ફરીથી વિશ્વાસ અપનાપણો અને પ્રેમ પાછો લાવ્યો આપણે પણ યાદ રાખવું જોઈએ કે દુઃખ કેટલું પણ મોટું હોય ક્યાંક ને ક્યાંક કોઈક આપણા માટે ઉભું હોય છે ફક્ત આપણે દિલ ખોલીને એ સહારાને સ્વીકારવાની હિંમત જોઈએ ક્યારેક આપણે બીજાની જિંદગીમાં પ્રકાશ ફેલાવીએ પ્રકાશ બનીએ અને એટલો જ પ્રકાશ તેવો પણ આપણી જિંદગીમાં પાછો લાવે છે આ નાની એવી પ્રેમકથા તમને કેવી લાગી જો ગમી હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમે ગુજરાતી છો તો પ્લીઝ લાઈક જરૂર કરજો નાની એવી કોમેન્ટ જરૂર કરજો ધન્યવાદ મિત્રો ફરીમાં આવશો આવતીકાલે એક નવી વાર્તાની અંદર ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો